તો મિત્રો જ્યાં highway આવી ગયા જેતપુર, junagadh અને somnath વાળો. હવે અહીંથી આપણે પાછા જેમ આવ્યા ને એમ જ હે ને જવાનું હે somnath તરફ. somnath અહીંથી હે ને એસી નેવું કિલોમીટર જેવું થાય હવે. ને આપણે હવે highway ઉપર હે ને ચડાવી લેખો, ફોર લાઈન રસ્તો હે somnath સુધી. ને આમ જોઈએ તો જેતપુર, junagadh, ભાવનગર વાળો highway કહેવાય આ. તો આપણે હે ને highway ઉપર ગાડી ચડાવી લીધી ને હવે સીધો આવી ગયા junagadh થી somnath વાળો વે, ઓન the way સીધો સીધે સીધો હે ને somnath સુધી ક્યાંય મૂકવાનો નહીં મિત્રો. somnath થી કોડીનાર ને પછી મહુવા ને રાજુલા ને ઉના ને એ બધું હે ને જવું હોય એટલે જેતપુર થી હે ને સીધો highway આવે. તો હવે અહીંથી આપણે સો કિલોમીટર હે ને જવાનો હે modasha, સો કિલોમીટર થાય અહીંથી. ને વંથલી અહીંથી થતો હે બે ત્રણ કિલોમીટર હવે. તો મિત્રો અત્યારે વંથલી બાયપાસમાં હે ને જે આપણે ભીગા વંથલી હે ને જમણી સાઈડ અહીંથી વંથલી થઈને માણાવદર, કુતિયાણા ને porbandar હે ને અહીંથી જવાય. એસી નેવું કિલોમીટર અહીંથી porbandar થાય. ને વંથલી ગામે હે ને જમણી બાજુમાં રહી ગયો, સામે દેખાય વંથલી ગામ હે ને આ વંથલીનો બાયપાસ. તો મિત્રો પાછા આપણે હે ને કણજા પૂગી ગયા ને જે જય વછરાજ પરોઠા હાઉસ રેસ્ટોરન્ટ આપણે અહીંયા રાખીને હે ને છૂટા હતા ને છ વાગ્યામાં સવારમાં ભેગા હતા ને અત્યારે ટાઈમ થયો, પાછા આપણે રિટર્ન થઈ ગયા. આપણે છ વાગે હે ને નીકળ્યા હતા ને અત્યારે નવ ને ચાર હે ને થઈ, છ થી સાત અને આઠ ને નવ, ત્રણ કલાકમાં પાછા આપણે હે ને અહીંયા પૂગી ગયા ને હમણાં બે કલાકમાં પાછા આપણે કંપનીએ ભરવા માટે હે ને પૂગી જાહો. તો મિત્રો અત્યારે આપણે હે ને keshod પેલા ગાડી ઊભી રાખી, હોટલ આવે કેમ કે આપણે હે ને ચા પાણી પીવા હતા ને આપણા મિત્ર એક હે ને ભેગા થઈ ગયા નયનભાઈ, આપણા keshod ના હે ને મિત્ર હે નયનભાઈ, એને પણ ગાડી. નયનભાઈ મજામાં?
મજા મજા ભાઈ રણજીતભાઈ.
આપણે ગાડીનો ધંધો કરો ને keshod ના હે ને આપણા મિત્ર હે જાય બાઇક લઈને આપણે હે ને રસ્તામાં ભેગા થઈ ગયા, એટલે અમે બે ભાઈઓ હવે ચા પાણી પીવા હે ને જઈએ.
હા, ગાડી
અહીંયા હોટલ હે ભગવાન શ્રી વડવાળા.
સવારના પોરમાં ખાલી થાય.
તો મિત્રો હોટલ હે ને આવી ગયા ને હું ને આપણા નયનભાઈ હે ને ચા પાણી પીએ આપણે. તો મિત્રો આપણે હે ને ચા પાણી પી લીધા ને હવે હે ને હાલતા થઈ આપણે એક મિત્ર હે ને ભેગા થઈ ગયા હતા, એ હે ને ગાડી વાળા હતા, એ અહીંયા keshod થી ઈ હે ને લોકલ હાકે ગાડી ને એ junagadh ના હે ને આપણા મિત્ર હતા, તો એ હવે નીકળી ગયા ને આપણે હવે હે ને હાલતા થઈએ વેલા. તો મિત્રો નવ ને પિસ્તાલીસ હે ને ટાઈમ અત્યારે આપણો થઈ ગયા, કેમ કે આપણે હે ને ખોટી થોડાક વધારે થઈ ગયા હતા, આપણા મિત્ર નયનભાઈ ભેગા થઈ ગયા હતા એટલે આપણે વાતોચીતો કરતા હતા ને હવે હે ને જ્યાં હાલતા થઈ ગયા ને હવે આપણે એસી નેવું કિલોમીટર હે ને પેલા હે કંપનીથી.
આપણે જ્યાં થરેલી હે ને ગામ માર્યો, કેમ કે થરેલી ગામ પછી હે ને modasha ગામ આવ્યું તો છ્યાસી કિલોમીટર હે ને થાય. ને અત્યારે આપણે keshod ગામથી હે ને પેલા હે keshod ગામમાં હજી આગળથી જાય હે રસ્તો, ને આપણે keshod બાયપાસમાંથી હે ને જવાનો હે. ને આપણે હે ને માણેકવાડા વટીને હે ને ઊભી રાખી હતી ગાડી ચા પાણી પીવા. તો મિત્રો અત્યારે હે ને દસ ને પાંત્રીસ થઈ ને આપણે ઘરોથી હે ને પેલા રાખીને આપણે modasha અહીંથી હવે હે ને સાઠ સાઠ પાંસઠ કિલોમીટર જેવું થતો હે. આપણે ઘરોની પેલા આપણે ઝાડકા કરીને ગામ આવે ને ઝડકા, એ ગામમાં હે ને અહીંયા ઊભી રાખી, કેમ કે આપણે હે ને ગ્રીસ કરાવવાનો હે. ગ્રીસ આપણે ત્રણ ચાર ટ્રીપે હે ને કરાવવું પડે. તો મિત્રો જ્યાં અહીંયા આપણે ગાડી રાખીને વાહ હે ને national truck garage and service station હે કરીને સર્વિસ સ્ટેશન હે ધોવાનું. તો આપણે ગાડી હે ને જ્યાં અહીંયા આમ ઊભી લગાડવાનું કીધું તો આ બાજુથી હે ને આપણે અહીંયા રાખી દઈએ. તો મિત્રો આપણે હે ને જ્યાં અહીંયા ગાડી રાખીને પ્રેશર વાળો હે ને અહીંયા જ્યાં ગ્રીસ છે, બાકી એક ઓલો નાનો પંપ આવે એ પ્રેશર વિનાનો આવે. તો ભાઈ હમણાં જો આવશે ને પછી હે ને ગ્રીસ ફોડી દે હે. આપણે આમાં સો વ્હીલવાળીમાં તો જાજુ એટલો ગ્રીસ ન આવે ને બીજું જાય અહીંયા મિત્રો હે ને આમાં સ્ટેરિંગમાં આવે ગ્રીસ ફોડવાનો. તો મિત્રો ભાઈ હે ને ગ્રીસ વાળા આવી ગયા ને આપણી ગાડીમાં હવે હે ને ગ્રીસ કરે, પીનોમાં ફોડે, પીનો બુશિંગમાં. કેમ કે આપણે હે ને ત્રણ ચાર પાંચ ટ્રીપ કરીને હે ને ગ્રીસ કરાવી નાખવું જોઈએ, એટલે હે ને કમાન આપણી ગાડી હાલવામાં ઘણો ફેર પડી જાય, કમાન હળવી થઈ જાય ને. અહીંયા બીજા પંચરવાળા ગેરેજ સર્વિસ સ્ટેશન બધી છે ને જડકા ગામની અંદર સુવિધા છે. અને મિત્રો આપણે છે ને સર્વિસ કરાવવાની પાછી જરૂર છે, કેમ કે લઈ આવ્યા ને તેથી આપણે એક ફેરે છે ને સર્વિસ કરાવી. જો ગાળો જામી ગયો હમણાં વર્ષમાં વરસાદ આવ્યો તો એના હિસાબે, એટલે હે ને હવે આપણે નિરાતે સર્વિસ કરાવવી, કેમ કે હમણાં પાછો આપણે આ ડેકર છે ને ઉતારવાનો થશે તો અહીંયા આખી ગાડી ફૂલ સર્વિસ કરાવી નાખવી. ને આમાં જો પીનો બુશિંગમાં આપણે ગ્રીસો બધા છે ને ફોડી દઈએ એટલે ગાડી છે ને હાલવામાં ઘણો છે ને ફેર પડી જાય. તો મિત્રો હે ને દસ ને ત્રેપન થઈ ગઈ ને હવે હે ને આપણે ગ્રીસ કરાવીને હાલતા થઈ ગયા પાછા, કેમ કે આપણે હે ને ત્રણ ચાર ટ્રીપે ગ્રીસ આમાં હે ને કરાવવું પડે. તો મિત્રો બોર્ડ આપણને હે ને જોવા જઈએ દ્વારકા બસો નવ જમણી સાઈડ, ભાવનગર બસો અઠ્યાસી સીધો, somnath હિતાવી સીધો, આગળ ગરુ હે ને ગામ આવી જાય. હવે એક કિલોમીટર હે ગરુ ગામ, ત્યાંથી આપણે દ્વારકા porbandar જવું હોય તો જમણી સાઈડમાં મારી મૂકવાની, porbandar અહીંથી થતો હે એકસો દસ પંદર કિલોમીટર. ઓલી સાઈડનો રસ્તો ત્યાં બંધ હે, કેમ કે આ રસ્તે ક્યાંક ક્યાંક હે ને મિત્રો ખાડા પડી ગયા, એના હિસાબે હે ને નવો રોડ બને કેદીક ન કટકે કટકે હે ને બનાવે. એટલે અત્યારે એક સાઈડ હે ને ચાલુ હે, જ્યાં નાના નાના હે ને લોડા પડી ગયા, બાકી રસ્તો હે ને એક નંબર હે. તોય હવે કામ અત્યારે હાલે રસ્તાનો, એટલે આમાં કાયમી કટકે કટકે હે ને બને, એક દી ઓલી બાજુનો ને એક દી આ બાજુનો, બે બે ત્રણ ત્રણ કિલોમીટરના રેન્જમાં હે ને રસ્તો આખો બને ને આગળ અડધો બની ગયો.
તો મિત્રો અત્યારે બહાર હે ને વાગી ગયા ને somnath બે કિલોમીટર. આપણે જ્યાં somnath પૂગી ગયા, કોરીનર સીધો ને somnath ડાબી બાજુ. આ બ્રિજ સામે દેખાય, ત્યાંથી હે ને somnath આપણે જવું હોય તો ત્યાંથી આ બ્રિજેથી ઉતારી લેવાની. ને આપણે હવે અહીંથી ત્રીસેક કિલોમીટર હે ને જવાનો હે. હવે અહીંથી ત્રીસ પાંત્રીસ કિલોમીટર જેવું modasha થાય આપણે જ્યાં સિટી કંપનીએ જવાનો હે ત્યાં. તો મિત્રો અત્યારે હે ને બાર ને બાર થઈ ગઈ ને આપણે જો હવે modashaથી પંદર કિલોમીટર પહેલા હે, એટલે આપણે modasha ગામમાં હાવ નથી જવાનો. એની પહેલા જ્યાં અહીંયા હે ને કંપની આવી ગઈ આપણે સીધી. એટલે અહીંથી હે ને બાર તેર કિલોમીટર જેવી આપણી કંપની થાય. ને હજી આપણે જમવાનું હે ને બાકી હે ને એ પહેલા આપણે ગાડીને ખવડાવી લઈએ, કેમ કે જ્યાં અહીંયા ભારતના પંપ આવ્યો હતો અહીંયા ડીઝલ સારું જ રહે. આપણે અહીંયા નખાવીએ તો હે ને ડીઝલ નખવી લઈએ. આપણો કાંટો તો અત્યારે હે ને હાવ ઝીરો ઉપર પડ્યો, કેમ કે કાંટો આપણે હે ને એનો કરાવવાનો હે, પણ મિત્રો ટાઈમ હે ને જડતો નથી, કેમ કે કાંટો આપણો હે ને બંધ થઈ ગયો ડીઝલનો. તો મિત્રો જ્યાં આપણે વિરોદર હે ને કામ કરીને હે ત્યાં હે ને ભારતના પંપ આવે તો આપણે હે ને નખવી લઈએ ડીઝલ. તો મિત્રો આપણે હે ને ડીઝલ નખવી લીધો ને હાલતા થઈ ગયા ભારતના પંપેથી. અત્યારે આપણે હે ને મિત્રો વીસ હજાર નાખ્યો, ફૂલ ટાંકી હે ને કરાવી લીધી. એટલે હવે હે ને આપણે ચાર પાંચ ટ્રીપ સુધી હે ને વાંધો પાછો નહીં આવે. ને અત્યારે કાંટાનો આપણે જે હે ને કરાવવું, કેમ કે હાલતો નથી આપણો કાંટો. ને હવે ક્યાંક આપણે હે ને વા હોટલ હે ત્યાં કંપનીની પહેલા ત્યાં ક્યાંક આપણે હે ને જમી લેવો ને આપણે સીધા વાં જવા દઈએ. એટલે શું હે કે ઓર્ડર હોય તો પાછી આપણી ગાડી ભરાઈ જાય, કેમ કે બીજી ઘણી ગાડીઓ પચીસ ત્રીસ ગાડીઓ હે ને સો ટાયર વાળી હાલે મિત્રો ત્યાંથી એમટી સિમેન્ટમાં. તો મિત્રો આપણે હે ને થરેલી વાળા બ્રિજેથી હે ને ગાડી નીચે ઉતારી લીધી ને આપણે ત્યાં હે ને બ્રિજ પાસે ગોપનાથ હોટલ આવે ત્યાંથી આપણે જો પાર્સલ ભેગું લઈ લીધું. હવે વાં હે ને આપણે નિરાતે બેસીને વારો લખાવીને હે ને આપણે જમશો. એટલે શું હે કે પછી આપણે ગાડીઓ હે ને બીજી મોર ન થાય કે નકર પછી ગાડીઓ મોર થઈ જાય ને તો પછી કંઈક ખોવી પડે. એટલે આ આપણે હે ને થરેલી ગામ બાજુ રસ્તો જાય ને અહીંથી હવે દસ બાર દસક કિલોમીટર છે આપણી કંપની આ સીધી સિમેન્ટ. તો મિત્રો જ્યાં આવો રસ્તો હે ડબલ પટ્ટી ને ખરાબ હે, ક્યાંક ક્યાંક ખાડા હે ને આવે ને બહુ કટોકટી વાળો રસ્તો હે, એટલે ધ્યાન હે ને થોડોક રાખવું પડે. ને ખાડા હે ને પડી ગયા, પણ અત્યારે રસ્તામાં ખાડા બુરે આગળ હે ને કામ હાલતો હતો રોડનો. હવે આપણે પાંચ છ કિલોમીટર હે ને કંપની હે ને ઓલો થરેલી ગામ અહીંથી હવે બે કિલોમીટર રહ્યો. તો મિત્રો કંપની છે હવે આપણે હે ને એક દોઢ કિલોમીટર પહેલા હે ને જ્યાં આવો ને આવો રસ્તો હે ને હે થોડો ખારો આવે ક્યાંક ક્યાંક, વળી પાછા ખાડા આવે.
તો મિત્રો જાવ આ સામે હે ને આપણી કંપની દેખાય, સીધી સિમેન્ટની કંપની છે અને modasha ગામ અહીંથી આગળ આવ્યું, બે ત્રણ કિલોમીટર છે ને લગભગ થાય અહીંથી modasha ગામ. તો ટૂંકમાં modasha ગામની અંદર જ છે ને ફેક્ટરી આવી. હવે અહીં આગળથી આપણે છે ને ડાબી બાજુ આમ ટર્ન મારી લેવું એટલે સીધો છે ને આપણે લોડિંગ કરવાના જવાનો હોય, લોડિંગ કરવા અંદર ત્યાં છે ને ઈ ગેટ હે આપણે આ. તો આપણે હે ને ડાબી બાજુ જવા ઓલા રસ્તાથી હે ને ટર્ન મારી લીધા મિત્રો, કેમ કે બે રસ્તા હે પણ ઈ હે ને થોડોક ખરાબ હે એટલે આપણે આ સાઈડમાં હે ને જવા દીધી, સામેથી ગાડી નથી આવતી એટલે. હવે આપણે અહીંયા હે ને ઓર્ડરની વાત જોશું, આપણે ટ્રાન્સપોર્ટમાંથી કઈ આવે ઓર્ડર, ઓર્ડર આવશે એ પછી આપણે હે ને જાહું, આપણે લોકલ જ પાછી હે ને ભરવાની હોય કઈ મેં. હા હે ને મિત્રો પાર્કિંગ હે ને અહીંયા જ્યાં આપણે લાઇટ કરાવવાની, લીલી લીલી લાઇટ થઈ ને પછી જ હે ને જવાની, ફાસ્ટેગ ઉપર હે ને થઈ જાય ને વા ગેટ હે. આપણે અંદર હે ને મિત્રો વીડિયો શૂટિંગ નહીં કરીએ, કેમ કે અંદર હે ને એલાઉડ ન હોય વીડિયો, કંપનીની અંદર મનાઈ હે. ત્યાં આપણે ભરવા જઈએ ને એટલે હે ને એ વીડિયો આપણે નહીં ઉતારી શકીએ, કેમ કે ત્યાં હે ને કંપની આવી મોટી મોટી હોય ત્યાં હે ને મનાઈ હોય. ના સીધી સિમેન્ટ કંપનીનું મોટું હે ને પાર્કિંગ હે, જો દુનિયાની ગાડી બધી પડી, ચૌદ ટાયર સોળ ટાયર આ બધી હે ને લોકલ જ હાલે. તો મિત્રો આજે હે ને આપણો દિવસ થઈ ગયો બીજો, અને તમે વિચારતા હશે કે ભરવા હું ગયો હતો ને આજે બીજો દિવસ કેમ થઈ ગયો. તો મિત્રો કાલનો હે ને આપણે જઈને હે ને હોઈ ગયા હતા, કેમ કે આપણે કાલે વહેલા છ વાગ્યામાં ઉઠ્યા હતા અને પછી આપણે ઓર્ડરની વાત જોતા હતા. સાત વાગે આપણે હે ને કંપનીની અંદર ભરવા ગયા હતા ને રાતે અગિયાર વાગે હે ને આપણે ભરીને નીકળ્યા હતા ને પછી આપણે આજે ભરીને આવ્યા. આપણે બરેજ કરીને ગામ છે આપણે porbandar જિલ્લાની અંદર, પોરબંદરથી પચાસ કિલોમીટર થાય અને ગરુ માધવપુરથી માધવ માધવપુરથી દસ બાર કિલોમીટર થાય. તો આપણે છે ને આજ બરેજ ગામની અંદર અત્યારે આવી ગયા ને ચાર વાગ્યામાં આપણે છે ને નીકળી ગયા હતા આજે એ વહેલા, કેમ કે અમે વહેલું જોઈ મજૂર લોકો અત્યારે જો ખાલી કરે. આપણે બરેજ ગામની અંદર છે ને આવ્યા ગાડી ખાલી કરવા માટે. તો હમણાં હું આપણે બતાવી દઈએ ક્યાં છે ક્યાં નહીં. એટલે આમાં છે ને જો મિત્રો એમ જ હોય, ચોવીસ કલાકમાં એક ટ્રીપ કાયમની થાય. એટલે આમાં છે ને બહુ અઘરો છે વીડિયો ઉતારવાના આ ને તેન, કેમ કે કાયમી ચોવીસ કલાકે ને ચોવીસ કલાકે છે ને આપણે ફેરો મારીએ કાયમીને એક ટ્રીપ તો હે ને મારીએ જ, કંઈક હે ને એવું હોય કે ન ભરાય ગાડી, બાકી કાયમીને હે ને ટ્રીપ જઈરા રાખે લોકલમાં. પહેલાં તો મિત્રો જ્યાં આપણે બતાવી દઈએ આવી ગલીમાં આપણે હે ને ગાડી અંદર નાખી, કેમ કે જ્યાં આવી રીતને છે ને આમાં ખાલી કરવાની હોય. આ બરેજ આપણે અત્યારે બરેજ ગામની અંદર છે મજૂર લોકો જો આપણે ગાડી છે ને ખાલી કરે. હમણાં બહારથી આપણે લોકેશન બતાવી દઈએ.
તો મિત્રો આજની તારીખ થઈ ગઈ નવેમ્બર એકવીસ ને ટાઈમ થયો અત્યારે સાત ને ત્રેવીસ, સાત ને ત્રેવીસ. કાલે વીસ તારીખ હતી, આજે એકવીસ. ને આપણે અત્યારે જો આપણે અહીંયા આવ્યા, આપણે modashaથી, modasha અહીંથી એકસો ને વીસ કિલોમીટર થાય, એકસો વીસ પચીસ જેવું. આ baleja baleja કરીને ટૂંકમાં બરેજ કહીએ અમે, બરેજ કરીને ગામ છે આપણે ગોરસર મોસા ના ઉટડા એની વચ્ચે છે ને આવ્યું. આપણે ત્યાં ગામની અંદર જો ખાલી કરીએ, porbandar અહીંથી થાય પચાસ સાઠ કિલોમીટર જેવું. તો આપણે બરેજ ગામની અંદર આજે લોડિંગ કરીને આવ્યા સિમેન્ટ. તો મિત્રો જ્યાં આ પ્રકારથી છે ને આપણે આમ ગલીમાં ખાલી કરીએ ને વા આગળ ચોક છે, આવી રીતે જ્યાં આમ કટોકટીમાં છે ને ગાડી આવે આપણી, એટલે આવી જ રીતે છે ને સિમેન્ટમાં હોય દુકાન છે. આપણે આજે છે ને એક જગ્યાએ છે, તો મજૂર લોકો અત્યારે આપણી ગાડી જો ખાલી કરે. તો મિત્રો જ્યાં આપણો છે ને બરેજ ગામ છે, porbandar ડિસ્ટ્રિક્ટની અંદર આવ્યું ને અહીંયા મંદિર ના ને તેન છે, અહીંયા રામ ભગવાનનું મંદિર છે. અને જો મિત્રો આવી રીતે છે ને આપણે ગાડી લગાવી ને મજૂરભાઈ આપણા મિત્ર જ છે બે, ખાલી છે ને થાય આપણે હવે થોડીક રહી. અને મિત્ર જે આપણે બે માલ છે ને ભરીને આવ્યા હતા સો સો ટન. આ હાથી પ્રાઇમ સિમેન્ટ છે, આપણે પ્લાસ્ટરને કરવું હોય તો આ સિમેન્ટ છે ને હારામાં હારી આવે પ્લાસ્ટર માટે, હાથી પ્રાઇમ. ને આ છે ઓપીસી, એટલે આમાં અલગ અલગ વકલનો છે ને સિમેન્ટ આવે. અને મિત્રો જે આપણે આ દુકાનનું છે ને ભરીને આવ્યા હતા મહાદેવ ટ્રેડર્સ, અહીંયા દુકાન છે આપણે અનાજ કરિયાણાની, ને અહીંયા એનો બીજી દુકાન છે સિમેન્ટની. તો મિત્રો સાતને એકાવન થઈ ગઈ ને આપણી ગાડી છે ને કમ્પ્લીટ ખાલી આખી થઈ ગઈ ને હવે છે ને મજૂર આવે એટલે છે ને આપણે નીકળીએ. મજૂર હાથ પગ ધોવા છે ને ગયા ને આપણે ગાડી છે ને રિવર્સ કાઢી લઈએ. અને જો મિત્રો આ અરીસો છે ને અહીંયા હવામાં છે ને બહુ કામ આવે કટોકટીમાં, કેમ કે જો અહીંથી તમને છે ને નીચે કંઈ દેખાય નહીં, પથ્થર કે આ રીતે પાના પડ્યા હોય, જો આમાં છે ને ચોખ્ખે ચોખ્ખું દેખાય પથ્થર. જો ઓલા બાપા હાલીને નીકળ્યા, બાકી અહીંથી છે ને કંઈ તમને દેખાય નહીં. એવા હાટો છે ને આપણે એ અરીસો ત્યાં નાખ્યો એટલે ફૂલ છે ને કામ આવે કટોકટીના સમયમાં. તો મિત્રો આપણે છે ને ગાડી વાળી લીધી ને મજૂર લોકો આવે ને આપણે બરેજ ગામનો ગેટ છે ને હવે અહીંથી આપણે સીધું જવાનું છે highway, બે ત્રણ કિલોમીટર છે ને થાય અહીંથી. તો મિત્રો સાત ને પંચાવન થઈ ગઈ ને આપણે જો હવે છે ને હાલતા થઈ ગયા. તો મિત્રો આપણે ગૂગલ મેપની અંદર છે ને થરેલી ગામ માર્યું ઓલું જે આપણે modasha પહેલા એ હોય એકસો ને ચૌદ કિલોમીટર છે ને થાય ને બસો પચાસ મીટર પછી આપણે ડાબી બાજુ વળવાનો highway આવી જાય porbandar માધવપુર વાળો, ત્યાંથી આપણે હવે સીધું ડાબી બાજુ. તો આવો હે ને ત્યાં સિંગલ પટ્ટી રસ્તો હે બરેજ ગામ જવા માટે, અહીંથી ત્રણ ચાર કિલોમીટર થાય highway થી બરેજ ગામ. તો મિત્રો હે ને highway આવી ગયા porbandar માધવપુર વાળા ને અહીંથી આપણે ડાબી બાજુ મારી લેવાનો સીધો porbandar જાય highway. તો હવે આપણે હે ને મિત્રો આ highway ઉપર ચોસાઠ કિલોમીટર સુધી હે ને જવાનો હે. ગરુ હે ને ચોસાઠ કિલોમીટર અહીંથી થાય, ગરુથી પાછો જમણી સાઈડ ચોસાઠ કિલોમીટર પછી.
અને સુરત દાદા ગયા મિત્રો અત્યારે હે ને ઉગી ગયા હવે, કેમ કે સાત વાગી ગયા ને હવે આ સાત આઠ કિલોમીટર સુધી હે ને ફોર લાઈન રસ્તો આવે માધવપુર સુધી, પછી હે ને ડબલ પટ્ટી આવી ગયા હે. તો અત્યારે આપણે હે ને મિત્રો પહોંચી ગયા આપણે ગોરસર ગામની અંદર. આપણે ટોલ નાકો અહીંયા હે ને આવે પોરબંદર થી એક અહીંયા આવે, એક porbandar કુસરી આવે, પાછો સિત્તેર કિલોમીટર પછી હે ને ગોરસર ગામની અંદર આવે માધવપુરથી ચાર પાંચ કિલોમીટર પહેલા. અને એટલો મોંઘો હે સો વિલવારીનો મિત્રો હે ને ચારસો ને ચાલીસ રૂપિયાનો હે. હવે આપણે રિટર્ન જઈએ એટલે રિટર્ન હે ને અડધો કપા હે. તો મિત્રો આપણે હે ને જ્યાં ટોલ નાકો હે ને પાસ કરી લીધો, આપણે જ્યાં જાવકનો હે ગોરસર Gujrat બે ગોરસર વાળો, આ જાવકનો ચારસો ને ચાલીસ રૂપિયા ને રિટર્ન પાછો આપણો અડધો કપાનો બસો ને પચીસ રૂપિયા. એમાંય પાછા હે ને પાંચ રૂપિયા વધારે કાપ્યા, નકર બસો ને વીસ થાય. એટલે બહુ એટલે બહુ હે ને એ ટોલ નાકો મોંઘો હે. સો ટાયરનો ખાલી ચારસો ને ચાલીસ રૂપિયાનો હે, તો ચૌદ હોર ટાયરનો સાતસો આઠસો રૂપિયાનો હશે. તો મિત્રો જ્યાં અત્યારે હે ને આપણે માધવપુર ગામથી એક બે કિલોમીટર પહેલા હે ને જ્યાં આપણે દરિયો હે ને ભેગો થઈ ગયો પોરબંદરથી માધવપુર વાળો, હારે હારે હે ને વયો હવે. હજી સુરત દાદા હે ને આમ હોય રૂંધે તો અહીંયા એક નંબર હે ને નજારો આવે. તો મિત્રો જ્યાં આ માધવપુરની હે ને બીચ આવી ગઈ, આ તો હજી અત્યારે સવારમાં હે ને વહેલો હે એટલે કોઈ હે નહીં, બાકી આઠ વાગ્યા પછી હે ને બપોરના ટાઈમે અહીંયા હે ને આખો રોડ હે ને ભરેલો જવા જરે હોન્ડા ને ફોર વ્હીલર, કેમ કે બહારથી હે ને આટલી પબ્લિક અહીંયા મોજ મારવા માટે હે ને આવે, કેમ કે નજારો હે ને એક નંબર આવે બીચનો માધવપુરની. બાકી જ્યાં બધા હે ને ઝૂંપડા એ બધા હે ને ભરેલા હોય એટલે હે ને અહીંયા ટ્રાફિક હોય. હવે માધવપુર ગામ આપણે હે ને અડધો કિલોમીટર પહેલા હે માધવપુર ગામથી. તો મિત્રો આપણે હે ને જ્યાં માધવપુર ગામની અંદર હે ને પૂગી ગયા ને હમણાં હે ને હવે highway પૂરો થઈ જાય હે ને પછી ડબલ પતિ રસ્તો અહીંથી હે ને ચાલુ થઈ જાય. તો મિત્રો જ્યાં આપણે માધવપુર હે ને વટી ગયા ને હવે ઘરો અહીંથી હે ને ચાલીસ પિસ્તાલીસ કિલોમીટર જેવું થાય ને જ્યાં આવો ડબલ પતિ રસ્તો હે ને હવે આવશે ચાલીસ પિસ્તાલીસ કિલોમીટર સુધી. ને કે હવે હે ને પેલા સારો હતો, અત્યારે ક્યાંક ક્યાંક હવે હે ને ખાડા પડી ગયા, એટલે રાતે હે ને ધ્યાન રાખવું પડે. તો મિત્રો અત્યારે હે ને આઠ ને તેતાલીસ થઈ ગઈ ને આપણે જ્યાં દિવાસા કરીને ગામ આવે લોહીની પેલા ને માધવપુર વટીને ત્યાં આપણે હે ને ગાડી રાખી ઊભી, કેમ કે ચા પાણી આપણે મજૂરના હે ને પીવાના હતા, તો ચા પાણી પી લઈએ, હોટલ હે. અને મિત્રો જ્યાં આ બાજુ બધા હે ને સો ટાયર ગાડી સિવાય તમને ક્યાંય હે ને કઈ જોવા નહીં જડે. આ બધી હે ને સો ટાયર વાળી ગાડીઓ હે ને હે, કેમ કે બધી અહીંયા હે ને આ બાજુ માંગરોળમાં ગરુમાં બધે હે ને સો વ્હીલની જ માર્કેટ હે. કેમ કે સો વ્હીલ વાળી ગાડી મોટી ગાડી હારો હાર હે ને કમાઈને દે, એટલે બધા આ બાજુ હે ને સો વ્હીલ વાળી ગાડીઓ વધારે. તો મિત્રો અહીંયા જો આપણે ગાડી રાખીને હોટલ છે અહીંયા શિવશક્તિ રેસ્ટોરન્ટ, તો આપણે ચા પાણી પી લઈએ. તો મિત્રો ચા પાણી આપણે હે ને પી લીધા અને પાછા આપણે હાલતા થઈ ગયા. ત્યાં દિવાસા ગામની અંદર હે. હવે માંગરોળ અહીંથી હે પંદર વીસ કિલોમીટર જવું. તો મિત્રો નવ ને વીસ છે ને અત્યારે થઈ ગઈ ને આપણે માંગરોળ ગામની અંદર હે ને પીગા. આ સીધો જ આમ રસ્તો માંગરોળ ગામમાં જાય ને માંગરોળનો બાયપાસ છે. આટલો હે ને ચાર પાંચ કિલોમીટરનો ફોર લાઈન રસ્તો આવે. વળી પાછો હે ને ડબલ પટ્ટી આવી ગયા હે ને પચીસ કિલોમીટર પછી હે ને આપણે જમણી સાઈડ ટર્ન મારવાનો junagadh somnath વાળા highway ઉપર. ને આપણે જે ફરેલી ગામ અહીંથી હવે પંચોતેર કિલોમીટર થાય. અને મિત્રો આપણે અહીંથી માંગરોળથી keshod જવાય ને તો આગળથી જવાય keshod ડાબી બાજુ અને માંગરોળ અંદર ગામ આવ્યું જમણી સાઈડમાં, આગળ રસ્તો આવે ચોકડી, ત્યાંથી keshod આવી જવાય. keshod અહીંથી ત્રીસ કિલોમીટર થાય ને ઓલા highway ઉપરથી હે ને જવાય સીધા highway, ત્યાં રસ્તામાં જ હે ને આવે somnath junagadh વાળો. આ માંગરોળ ગામની અંદર અત્યારે હે ને આપણે એન્ટર થયા. જ્યાં ચોકડી મિત્રો સામે દેખાઈ જાય, બોર્ડર માર્યો keshod ડાબી બાજુ ને માંગરોળ બે, ટૂંકમાં માંગરોળ સિટી અંદર છે ને આ માંગરોળના બાયપાસ છે. આપણે અહીંથી મિત્રો માંગરોળ ગામની અંદર છે ને જવાય ને અહીંથી પાછો જે વા પેલો આવ્યો તો ત્યાંથી જવાય. અહીંથી બે ત્રણ રસ્તા છે ને અંદર જવાના છે ને પાછો એ છે ને વા આગળ નીકળે, આ બાયપાસ પૂરો થઈ ત્યાં. અને ગઢું મિત્રો છે ને ત્રેવીસ કિલોમીટર રહ્યો ને ભાવનગર અહીંથી થાય ત્રણસો ને દસ કિલોમીટર. અને somnath મિત્રો એકાવન કિલોમીટર થાય માંગરોળથી ને દીવ એકસો ને ઓગણત્રીસ ને ભાવનગર ત્રણસો ને દસ કિલોમીટર. ને મિત્રો અહીંયા માંગરોળ ને ગરોની અંદર છે ને ગાડી ધંધાવાળા વધારે છે ને એ પાછા છે ને સો ટાયર ગાડી અહીંયા તમને વધારે જોવા જડે. કેમ કે અહીંયા છે ને સો વ્હીલ વાળી ગાડીની જ વધારે માર્કેટ છે, નારિયેલમાં હાલે બહાર. જ્યાં અહીંયા રસ્તામાં હજી આગળ આપણે ટર્ન મારી લેવો હમણાં બાયપાસ પૂરો થાય એટલે સો વ્હીલ વાળી ગાડીઓને છે ને લાઈન આખી પડી છે માંગરોળ ને ગરુમાન બધે છે ને વેરાવળમાં સો વ્હીલ વાળી ગાડીઓ વાળા વધારે, કેમ કે જ્યાં અહીંયા બધે જ્યાં સો ટાયર ગાડી છે વધારે. તો મિત્રો જ્યાં આપણે હે ને માંગરોળનો બાયપાસ પૂરો કરી લીધો ને અહીંયા જમણી સાઈડ જાવ એટલે હે ને ગામમાં જાય રસ્તો, વાંથી પાછો અહીંયા નીકળે આ બાજુ.
તો મિત્રો, જ્યાં અહીંયા એટલે હે ને ગાડીઓ પડી સો ટાયર વાળી બધી, એટલે બધી હે ને સો ટાયર વાળી ગાડી છે. કેમ કે અહીંયા સો વ્હીલની જ હે ને માર્કેટ છે અત્યારે. સો ટાયર વાળી ગાડીઓ માંગરોળ ના ઘરું જેટલી હે ને ક્યાંય નહીં હોય, કેમ કે અહીંયા બધી ગાડીઓ હે ને નારિયેલમાં અહીંથી હાકે અને આ બાજુ નારિયેલ હે ને વધારે થાય, કેમ કે જ્યાં જઈએ ને ત્યાં નારિયેલની જ હે ને ખેતી હે, બગીચા બધે. જ્યાં બધી હે ને મિત્રો આમ હાલે અત્યારે માંડવીને ને એ બધી હે ને સીઝન હે. આપણે સિમેન્ટમાં કીએ, બાકી અત્યારે હે ને માંડવીને ને એની સીઝન હે, એટલે સો વ્હીલ વાળી ગાડી હે ને હાલ્યા રાખે અત્યારે સીઝનમાં. અને મિત્રો, ગાડીઓના ઈ પાછા હે ને અહીંયા ભાવ નથી પૂછાતા, એટલે હે ને કિંમતની ગાડીઓ જરે આઠ લાખ, નવ લાખ છ ટાયર વાળી ગાડી. કેમ કે આપણે લેવી હતી એટલે હે ને અહીંયા જવા આપણે આવ્યા હતા માધવપુર ને માંગરોળમાં આપણે જોવા આવ્યા હતા, એટલે મોડેલ પ્રમાણે હે ને નાની ગાડીની કિંમત હાલે. આ સોળ તેર ટર્બો ને એ આપણી આગળ એ ટર્બો હે, પાંચના મોડલના પાંચ લાખ, છ ના મોડલના છ લાખ, સાતના મોડલના સાત લાખ, એવી રીતના હે ને મોડેલ પ્રમાણે ગાડીઓની કિંમત હાલે. કેમ કે આ બાજુ હે ને નાની ગાડીઓના ધંધા વધારે હે અને માર્કેટ હે નાની ગાડીઓની, એટલે અત્યારે મોટી ગાડી આવી જાય ને એટલે જ નાની ગાડીનો હે ને ભાવ હે હોર તેર ટર્બો ગાડીનો. અને મિત્રો, જ્યાં પાછો હે ને આપણે માંગરોળ ગામ પાસ કરી લે એટલે ડબલ પટ્ટી હે ને રસ્તો આવી જાય. તો એ હજી જ્યાં ખાડા હે ને ભૂરા, નકા આ રસ્તે હજી ક્યાંય ક્યાંક ક્યાંક હે ને ખાડા ને લોડા આવે, ખરબચરો રસ્તો. એટલે પેલા હે ને રસ્તો ખરાબ નતો, એક નંબર હતો, પણ વરસાદ પડ્યો ને એના હિસાબે હે ને નાના નાના આમાં ખાડા પડી ગયા, રસ્તો ધોવાઈ ગયો. બાકી રસ્તો હે ને આમ એક નંબર હે, ટાપો ટાપ આપણી ગાડી પડી જાય. અને મિત્રો, જવા અહીંયા હે ને નારિયેલ જ તમને નારિયેલી સિવાય કઈ હે ને આ રસ્તે જોવા નહીં જડે porbandar ગરુ વાળો. જ્યાં અહીંયા બધા હે ને નારિયેલના ઢગલા પડ્યા, કેમ કે આ બધા નારિયેલ હે ને આમ બહાર મોકલે, અહીંથી કેરલા જાય, પછી મદ્રાસા તમિલનાડુ એ બાજુ જાય, પછી રાજસ્થાનમાં જાય. આ નાની ગાડીઓ બધી હે ને બહાર જ હાલે, એટલે નારિયેલ સિવાય અહીંયા હે ને કઈ હે નહીં ધંધા વધારે. માંગરોળ ને ગરુની અંદર ઈ જ છે સ્પેશિયલ નારિયેલની ખેતી. અને એમાંય તમે માંગરોળથી ગરુ સુધીમાં તો હે ને મિત્રો આ રસ્તે નારિયેલી સિવાય કઈ તમને હે ને જોવા નહીં જડે. મિત્રો, જ્યાં હે ને નારિયેલી જ છે ચારેય બાજુ જ્યાં જોઈએ ત્યાં, કેમ કે નારિયેલની જ હે ને અહીંયા ખેતી કરે, નારિયેલ સિવાય બીજું કઈ આ રસ્તે હે ને તમને જોવા નહીં જડે. રસ્તાનો હે ને વ્યૂ એક નંબર આવે લોકેશન. તો મિત્રો, નવ ને અઠાવન થઈ ગઈ, દસ વાગી ગયા અને આપણે હે ને ગરોથી હવે ચાર કિલોમીટર પહેલા હે ને ઓલો થરેલી ગામ ચોપન કિલોમીટર અહીંથી થાય. હવે ચાર કિલોમીટર પછી હે ને ટર્ન મારવાનો હે જમણી સાઈડમાં somnath junagadh વાળા highway ઉપર. ને જવો અહીંયા હે ને બધે નારિયેલીઓ હે જ્યાં જોઈએ ત્યાં, કેમ કે માંગરોળથી લઈને અહીંયા સુધી હે ને નારિયેલી જ આવે આખા રસ્તે. જ્યાં આમ બધે હે ને લાઈન હે ખેતરોમાં નારિયેલી ને આ બાજુ નારિયેલીના હે ને આખા બગીચા હે બધે.
અને જો મિત્ર, રસ્તો હે ને આવો થઈ ગયો ખરબચડો આવી રીતના હે ને, જ્યાં ખાડા પડી ગયા, આ વરસાદના લીધે હે ને ધોવાઈ ગયા એટલા ખાડા પડ્યા. બાકી પેલા રસ્તો હે ને એક નંબર હતો. માંગરોળ પછી હે ને વધારે આવો આવે રસ્તો ખરાબ, એટલે રાતે હે ને ધ્યાન રાખવું પડે આમાં. તો મિત્રો, આપણે હે ને જમણી સાઈડ ટર્ન મારી લીધો, somnath junagadh વાળો highway પાછો આપણે પકડી લીધો ને હવે અહીંથી પચાસ પંચાવન કિલોમીટર હે ને આપણે જવાનું હે. થરેલી ગામ થાય પચાસ પંચાવન કિલોમીટર. ને આ સીધો highway આવી ગયા હવે somnath વાળાને. somnath અહીંથી થતો હે પચીસ ત્રીસ કિલોમીટર જેવું.